ગાઈસ, અમે આવ્યા અત્યારે હવે રણુજા. અમે આખો એક રૂટ જ લીધો. હવે આમાં છે ને આગળ જેમ જતા જાય એમ બધે પછી હવે જે જે આડું આવે ત્યાં જતા જાય. અહીંયા તો સ્પેશિયલ કદાચ આવ્યા એમ રસ્તે હતી ને ઓલી બાજુ
આડા રસ્તે આવ્યા.
આડા રસ્તે એમ. એટલે જો દેખાતું જઈશે આગળથી. હું આવ્યો તો આજ કેટલા એક પહેલી વાર આવ્યો તો ત્યારે કેટલા વર્ષ યાદ તો એના. હાલો તો કઈ નહીં, બી કન્ટિન્યુ રહેજો અને જોતા રહીજો આગળ. ગાઈસ, અમે છે ને રણુજા આવ્યા અત્યારે, બરોબર. આમાં વિડીયોમાં છે ને એવું છે કે આપણે આડી બધા ભેગા તો કરી દઈએ, આમ પાછું એવું જ થાય, લોંગ થઈ જાય વિડીયો. આના આનો આડી કેટલો થઈ જાય એટલે એમ હું વધારે એડ નહોતા કરતો.
તો જો અત્યારે અમે નવી રણુજા આવીએ છે અને ત્યાં જઈએ.
પાછળ લીલો નેજો દેખાતો જ છે.
હા, તો હવે ત્યાં જઈએ અને ત્યાંના દર્શન કરાવીએ નવી રણુજાના, બરોબર?
હા, તો કેમ છો બધા મજામાં? આ મજામાં નથી થયું
તમે ઘર બેઠા બેઠા બસ શાંતિથી પોપકોર્ન ખાતા ખાતા દર્શન કરો.
શાંતિથી પોપકોર્ન. હા, પોપકોર્ન ન ખાવાય તો ધાણી ને એવું લઈ લીજે એમાંથી.
હા, પોપકોર્ન જ કહેવાય.
હા, તે એટલે તો બોલ્યો, મને ખબર છે, બરોબર.
એટલે જો ક્યાંય જવાની જરૂર નહીં તમારે, ક્યારે એમ તમારા મમ્મી પપ્પાને એમ કે, કારણ કે મમ્મી પપ્પાને બહુ હોય એમ દર્શન કરવાનું ના તે પેલું મંદિરનું, તો એને બતાવવાનું એટલે એ બેઠા બેઠા દર્શન કરી શકે.
એકચ્યુઅલી હા, અને એને ચૂપકે તો કીધું કે સબસ્ક્રાઈબનું બટન છે ને એમાં દબાવી દઈએ એટલે.
ના હોય
હાલો હાલો, તો કઈ વાંધો નહીં, હાલો બી કન્ટિન્યુ હાલો આગળ.
એ તમારે કરી લેવાનું.
તો અહીંથી મેન ગેટ છે, બરોબર. આ તો એવું લાગે અમુક તો કે થોડોક એન્ટરટેનમેન્ટ અમુક માણા વધારે આવતા હોય તો.
એટલે અહીં કંઈક હોય ત્યારે કંઈક મેળો ને એવું ભરાતું હોય એવું બધું છે.
હા, એટલે ત્યારે હાલે અમુક અહીંયા આવીએ એટલે નારિયેલ ને બધું શ્રીફળ ને ચડાવવાનું હોય ને એ માટે સ્પેશિયલ આવું બધું. લેવો ઘોડો? ઘોડો લેવો
એને બહુ ગમે. આ છે આપણે અહીંયા
એને ગમે ત્યારે જઈએ એટલે લેવો એટલે લો અમે
રણુજાનો
પછી એને હે નથી કીધું ઘરે વાત બે ત્રણ રાખીને બેઠી ખબર હોય તો.
પ્રસાદી ને બધું મળે, બધી દુકાન ને એવું બધું, રમકડા ને એવું બધું મળે.
હા, એ સારું, એટલે બે બે કામ થઈ જાય.
જો કે હવે બધામાં થઈ ગયું કે મંદિર ને એવી કંઈક ફરવા લાયક સ્થળ હોય ને ત્યાં આવું બધું હોય જ, કારણ કે પબ્લિક આવે એટલે બધું લે.
હા, સારું છે બીજું ને.
મારા જેવા વેન કરે ને લેવા
હા, એટલે સારું છે, એમાં શું એ બાને અમુક લેવું હોય તો લઈ શકે ભાઈ.
વેન કરે ને મારા જેવા, મને આ લઈ દે,
એટલે હું તો રમકડું લઈ અત્યારે કે વેન કરી આ લઈ દઉં મેં એના પર્સ લેવો હોય તો પર્સ
રમકડા લઈ, મને આ ઢીમલી લઈ દે,
કયા એને આ કયું છે?
મને
મમ્મી હવે કંઈક શિવમ હાટું લેવું એ રહ્યો ને શિવમ હાટું લઈ લેવી તમે.
મારે શું લેવું?
એમ નહીં, શિવમભાઈ હાટું, કેમ કે આમે એ વીડિયો જોતો જઈશે આડી, એટલે એને.
એ અહીંયા બોલતો હશે.
હા, આમાં કઈ જાય છે ને, આપણે અહીં મંદિર છે ને પછી અહીંયા બધે આ બજાર આવી રીતના કઈ લેવું હોય તો ક્યાં લગી છે?
મારે બંગડી.
લઈ લે હજી, હું તો કહું એ લેવી તો ભલે, મારે કેટલા.
હું તાર કઈ લેવું?
લઈ લે શિવમ હાટું લેવી તો કંઈક અલગ જ છે આમ જમ્પિંગ. લેવી એટલે લઈ લે. લેવી લઈ લે, મમ્મી પૈસા આપ દે મમ્મી. એ કેવા માટે સ્પેશિયલ પૈસા? આમે એના ભાઈ પૈસા રાખીને.
આનું શું હે ભાઈ?
આ સ્ટેપર લેવું હોય રણુ જાવ આપણે નવી કઈ છે ને, navi juni ranuja.
નવી.
navi ranuja. એકચ્યુઅલી આપણે હું કન્ફ્યુઝ થઈ ગયા બહુ આવી રીતે હોય ને એમાં.
ભાવ સાંભળજો એટલે તો.
કેના બાપા બાપા મમ્મીને ક્યાં આગળ આમાંથી કે ગમાડ છે. આવી હતી નાના લીધી હતી ને મમ્મી, નાના હાટું લેવી હતી.
ના ના યાર. તું ક્યાં કઈ લઈ દે માને?
હવે તું ભાઈ રેવા દે ને, તારે પોતાને જ ન લેવું હોય તો પછી આપણે બીજા શું કરે?
મને લઈ દે તે ન લઈ દે.
મમ્મીને કહું કે લેવું એટલે લે શિવમ હાટું. એના લેવું એટલે લે કે હાલ હું પૈસા આપી દે. મોજ કે તું ભલે નોકરી કરતી હોય બરોબર.
કેવા કેવા મસ્ત છે બ્રેસલેટ.
હા તો લઈ લે, બીજું શું હોય અહીંયા? જો આ લઈ લે.
મારે આ દુકાન લેવી લઈ લે.
જો એના
હમ.
હું નાની હતી ત્યારે આવી કેટલી ભેગી કરી હતી.
હા, એટલે તો કહું, આ બધી એટલી લઈને હતા કઈ. અહીંથી મેં એન્ટ્રી થાય ગઈ અહીંથી.
ચશ્મા લેવા
ક્યાં ચશ્મા? પેલા જઈ આવીએ તો ખરા. હાલો ગાઈસ, તો જાય રામદેવપીરનું નામ લે, જય રામાપીર.
હું લેવું?
તો જો ગાઈસ, અમે છે ને અત્યારે આવ્યા છે બરોબર. આપણે આ પેલા તો જે અંદર મને તો એમ કે ઓલી સાઈડથી આવવાનું છે, તો એકચ્યુઅલીમાં આખું વાથી આપણે ફરીને આવ્યા ને આખું બજાર, એટલે વાથી નીકળવાનું હોય છે.
બધું ફરતું છે જ, બધી મૂર્તિ ને એવું બધું રાખે, આખું બધું એમ
હા, ખરેખર આમ એમ એક તો આપણે તો એના રામદેવનું રામપીર મહારાજનું મંદિર છે, બટ તો આમ મસ્ત એમ કહેવાય ને કે આગળ જોઈએ આપણે. બી કન્ટિન્યુ રહેજો.
અલગ અલગ મૂર્તિ જોવા બધું રાખેલ છે.
હા હાલો, કેમ હિન્દુ પીર એમને આખું સ્ટ્રક્ચર કેવું ઊભું કર્યું ને?
હિન્દવા પીર
જો આમ જો, અહીંથી કેવું આમ લાગે.
એક જૂની રણુજા અને એક આ નવી, જ્યાં આવી રીતે બધું બનાવ્યું.
હા જો આમ કેવું દેખાય, આમ ફરતી સાઈડે આમ ગોળાઈમાં એકદમ. વાહ, જવાનું તો અહીંથી જ છે ને એકચ્યુઅલીમાં. હાલો ગાઈઝ, જો અહીંયા છે ને આપણે આવી રીતના અહીંથી લાઈન થાય, એટલે લાઈક અહીંથી છે ને બધી એમાં લખેલું હોય. આમાં એવું છે કે ટાઈમ આપણે વાંચીને કહેવું તો 3 કલાકનો વિડીયો થાય.
લાડીબાઈ ફક્ત
હા, એટલે કે તમે છે ને તમારી રીતે પોઝ કરી વિડીયો.
જો વહાણ તરી લઈને પરચો આપ્યો.
હા, હું કહું કે એની રીતે જોઈ લેવાનું કે નહીં?
હા, એટલે તું આમ ઉતારતો જા ખાલી.
હા, એમ તમે જો આવી રીતે ને જોઈ લેજો બરાબર. જો અમે તો આવી રીતે ઉતારીને દેખાડીએ, પછી આમાં બોલશું તો 2-3 કલાકનો વિડીયો થાય, પછી એ તમને મંજૂર નથી, બરોબર ને?
આપણે આમ લોક ચાલુ કર્યો ને બધા કે મોટી ઉંમરના હોય ને એના
કેના <laughs> મને એવું લાગે ક્યારેક ક્યારેક તો.
કારણ કે દર્શનનું છે બધા.
તો આ છે ને મંદિર છે આપણે અંદર રામાપીરનું, અને પૈકી પૈકી લાગી લીધું બરોબર. અહીંથી આપણે આવ્યા હતા હજી અંદરથી તો. અચ્છા, આ મંદિર છે અંદર. હમ હમ હા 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 મમ્મી હા. હાલો પછી આગળ જઈએ. અહીંયા હે ને કેવું જ આ છે હજી બોલા.
જો ફ્રેન્ડ, તો બધા દર્શન કરી લેજો.
હા હા, અમે દર્શન કરી લીધા.
દર્શન કરાવું તમને ઘરે બેઠા બેઠા.
જય રામદેવ.
જો
હા હા, હોય એટલે એ વાત ઉપર લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને શેર કરી દીજો ભલાવાણા, બરોબર ને? જરાક એ વાત ઉપર કઈ ન હોય જાય એમાં. Vadher Karan vlogs, mister Greti.
દર્શન કરી લ્યો.
હા, હિન્દવા પીર, jay ramdevpir મહારાજ.
હવે તો આયુષ્યમાન કાર્ડ હોય એમાં 10 લાખ સુધી ગુજરાત ગવર્મેન્ટ કરે.
ઉતાર લીધો.
આખું ફરવાનું છે અહીંથી આમ બધું દર્શન કરવા.
અને અહીંયા મમ્મી આ શું આપણે ધજાયું ને ચડાવવા આવે એવું કેમ કે એટલે આ વાં કેમ ફોટાની હોય?
માનતા એ કર્યું હોય ત્યાં ધજા ચડાવી દે.
હા, એટલે એવી રીતની અહીં ધજાએ ચડાવે.
મંડપ ને બધું થતું હોય અહીંથી લઈ જતા હોય લાકડું કે શું હોય?
હા
એ તો બેન કઈ ખબર નથી મને.
ના, હાલો ગાઈઝ, હવે હે ને આપણે તો આમ જઈએ એવા.
હા, તે આમ બધું
આમ કેવું છે મસ્ત. હવે આમ જઈએ.
ઉતાર્યું આમ કે નથી અહીંથી હે ને આમ
હમ હમ આ તો આમ જઈએ બરોબર ને, બાકી તો હજી આગળ આમ કેટલાય ઘણું છે.
બધું બધું છે જ તે.
ઉતારવાનું છે ક્યાંય
આ વિડીયો તો લાંબો થાય 100%, એટલે તો સ્કીપ ન કરતા, બરોબર ને?
બધી મૂર્તિના
આખો જોઈ ગયો બસ એમ.
જેમાં અલગ અલગ બધું હે.
કેમ?
એમ કે અલગ અમુક સાધુ સંત ને આ તે હોય ને
હા, એટલે એ બધું આમાં તો ઓફિસે છે.
બાપુ,
હા, બાપુ તો આપણે હે.
એ બાપુની જગ્યા હોય, એના અલગ અલગ રૂમ ને એવું બધું
આમ નથી
એ વાત તો સાચી છે.
ચોક બધું બનાવ્યું
આમ એકદમ કલરફુલ.
જો સ્ટાર્ટ થાય.
અહીંયા બધા
જો શ્રી ગીતાજી.
ભગવાન, દેવી દેવતા અને સંતના બધા છે ને મૂર્તિ રાખેલી છે.
હા, ગીતાજી.
અને અહીંયા અખંડ છે જો આ અન્નક્ષેત્ર એના સમયે ચાલતું હોય પ્રસાદી લેવા માટે.
હા તે હા, અન્નક્ષેત્ર છે, અહીંથી પ્રસાદી લેવા માટે. હવે જો અહીંથી ચાલુ થાય
એટલે અહીંયા તમે આવો એટલે એ એક છે કે ચાલુ હોય જમવાનું ને એવું બધું, તમારે તૈયારી કરીને નહીં આવવાનું.
પ્રસાદી. આ ક્યારેક ક્યારેક ન હોય એવું આપણે કહેવાય ને કે જમવામાં ન થયું હોય ત્યારે આવી શકે.
બપોરે ને સાંજે મીન્સ કે બંને ટાઈમ જમવાનું
એ કરે
હા,
ચાલુ હોય પ્રસાદ.
અહીંથી આગળનો તો સીન લઈ લે માં.
જો અહીંયા ગીતા
પછી પોઝ હોય. જો અહીંથી છે ને તમે તમારી રીતે સ્ક્રીનશોટ પાડી લ્યો, કેમ કે હું આ બોલીને તો ખોટું પછી આમ વધારે વિડીયો લાંબો થાય.
ખોડિયારમાં છે.
એ તો એટલે જ ને, એ તો આપણે તો ખબર છે, એટલે આમાં અમુક ન હોય આઈડિયો તો એ જોઈ લઈએ.
ભુવનેશ્વરી માતાજી, બહુચરાજી, નામદેવ,
અન્નના જો ભંડારે લાડવા, ઢેફલી ને શાક દાળ છે ને અન્નપૂર્ણામાં.
એટલે એટલે અન્નપૂર્ણામાં એમ નામ પડ્યું એમ ને. હા, ઢેફલી, પછી શીરો, બુંદીના લડ્ડુ, કાજુ કતરી, મોદક.
હીરો એ બુંદીના લડ્ડુ છે, કાજુ કતરી છે, કાજુ કતરી
હજી આ જો હાથમાં એ કંઈક છે, પીરસે આમ, એટલે અન્નપૂર્ણામાં. એટલે
જે અન્નના ભંડાર પૂરા. આ માતાજી
<laughs> માતાજી
ચામુંડા માતાજી ખોડિયાર
સુંદર ભવાની
પૂજ્ય કેસળ દેવ નમઃ.
આખું બધું આવી ગયું.
ભગવાન પ્રગટ થયા છે.
પરચા પૂર્યા ઈ.
મને કે ભગવાન.
પછી અહીંયા આવી રીતનું છે. આ ખરેખર મને આમ કંઈક અલગ જ સમજે ને, ગોળ ગોળ ચકેડામાં.
હા, એમાં બધા એનું અલગ અલગ મૂર્તિ ને એવું સ્થાપેલું.
હા,
બ્રહ્માજી લાગે છે.
ક્યાં? હા કે નહીં,
હેના અંદર તો જો.
ઉપર શ્રી કૃષ્ણ, અહીં કૃષ્ણ
આગળ ગાય પડે. અહીંયા જોઈ લ્યો અંદર કેવું છે.
ગોપી ગેલો કાઢ.
શ્રી રામ સીતા એમ છે. તિરુપતિ બાલાજી,
અમે અહીંયા જોઈ દે એકવાર
તિરુપતિ બાલાજી
આ છે તિરુપતિ બાલાજી.
આ જો ભગવાન બધા મથુરામાંથી આગમન.
તિરુપતિ બાલાજી.
નિરાંતે નિરાંતે.
પછી અહીંયા ભારત માતા, ભારત માતાની જય. પછી આમાં કંઈક બધું છે આમ આમ
બનારસ, કાશી જઈને આવા જતા હોય ને.
3D લુકમાં કાં બધું આમ એકદમ મસ્ત એવું.
નિરાંતે નિરાંતે આપણે કઈ કામ નથી.
રણકપુર, મતલબ અહીંયા ને બધા તીર્થ ધામ છે ને, એનું બધા જગ્યાનું અલગ અલગ બતાવવામાં આવે જે મેન મેન હોય ને એ બધા.
એક એક વસ્તુ આમાં ડિટેલમાં કેમ કે આવી રીતે ફોટામાં આમ દેખાડવા માંગે ડિટેલમાં, એટલે અહીંયાથી બધું એમ સમજાઈ જાય.
પાછું છે એવી રીતના.
હા,
હજી આ પ્રકાશ પડે ને. આજે
આ કેવું મસ્ત દેખાય જો પાલીતાણા.
પાલીતાણા તો હમણાં ગઈ હતી. જૈન દેરાસર.
3D લુકમાં બધું એકદમ ડિટેલમાં બનાવેલું કેવું એકદમ આમ. અને એકચ્યુઅલીમાં અહીંના કે હું અહીં જઈ આવી તે હશે, એમાં વાત સાચી છે. પ્રવાસમાં જતા ને બધા એટલે હશે. હા, આઈ નો that.
ત્યાં બધા કરતા વધારે મંદિર.
હા, એ એટલે જ પછી અહીંયા એનું કરવામાં આવ્યું હોય ને દેખાડવામાં.
આ તો
જો આ કેવું મસ્ત છે
જુનાગઢ.
જુનાગઢનું હે
આ ગેટ રહ્યો, અહીંથી આપણે ન જતા હોઈએ ગિરનાર.
એટલે આ ગો ગિરનાર.
હા, તો આવી રીતે જ બધી દાતાર ને અંબાજી અલગ અલગ છે ને.
હા ભાઈ, હા
બોલો,
ક્યાં એ હા,
પરિક્રમા બતાવે.
એટલે એ બધી પરિક્રમા બતાવી દીધી, આખું એમાં બધી ડિટેલમાં આવી જાય.
અંબાજી
આબુ અંબાજી.
ઉપર અહીંયા જો
હમ આ બટ આ શું આમાં કઈક અંદરથી એવું થઈ ગયું કે હું આ બહારની સાઈડ છે, એને લીધે છે ને ઝારા થઈ ગયા.
મંદિરની જેવું ઉપર
એટલા કેટલા ટાઈમથી હું કેટલા આમ જૂનું બહુ હોય ને એટલે એવું થઈ ગયું.
કેવું બધું એમ એક જગ્યાએ જાઓ, બધી જગ્યા.
હા,
અહીં બધી આવી ગઈ છે.
બધુંય આમ એ ક્યાંક જોયેલ છે પણ યાદ નથી આવતું આ વસ્તુ જરા.
ક્યાં જોયું કરણ?
હાલો ને કઈ વાંધો નહીં, જોઈ લે કેવું છે. અહીંથી ચાલુ થાય આવી રીતે આમ અહીંથી, એટલે પછી બધે આવી રીતે આખું ડિટેલમાં હે ને જ્યાં જ્યાંનું હોય ને તીર્થધામનું બધું અહીંયા દેખાડવામાં આવ્યું છે. અને અહીંયા કૃષ્ણ ભગવાન હાલો તો બહારની સાઈડ જઈએ, બરોબર. અહીં તો જોઈ લીધું આપણે, એક આજે અહીં છેલ્લે બાકી હતું. મસ્ત છે, ખોટું નહીં, એકદમ ડિટેલમાં 3D લુકમાં આમ આખું બધું દેખાડવામાં આવ્યું છે. અહીંયાથી બધાને ને જોવા મળે એના અંદાજો આવી જાય, બરોબર. હોય માતાજી અને આ કોણ મીંદડું છે કે કઈ એ સમજાતું નથી.
હા, છે કંઈક પેલાનું.
સુંદરી વાસી ઓઢાડતી હતી ને એટલે એને આપણે નથી દેખાતું, બાકી તો દેખાય.
પણ અમુક વસ્તુની આપણે ખબર ખેતરિયા દાદા
ખેતરિયા દાદા જો
દાદા રે ખેતરિયા.
રિયલ જ લાગી જાય કે આગળ અહીંથી ફોન મારે આમ કહેવાય ને કાતોડી નાખશે.
સરખું ઉતર ને કરણ હું અહીંથી આમ મોબાઈલ હલાવ્યા.
હેરખું તો.
આમ હેરખ્યું હેરખ્યું જાય.